Forgive me, I am always man enough to let me finish now.
No, no, don't, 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 don't do this.
Let me finish without your raising your voice.
Don't, no, no, don't do this.
Let me finish without your interrupting me.
Don't do this, Karan. You are not going to, you are not going to intimidate me.
Let me finish without your interrupting me.
You are not going to intimidate me.
I am always man enough to accept my mistake.
You,
twenty twenty-two, you are quoted as having said Congress will be routed in Himachal.
okay.
In September twenty twenty-three, you are quoted as having said B R S would win Telangana, and it did not.
Keep saying. Keep.
I'm not raising it.
Please raise. Please raise.
And I, let me add on, I have never, I am never embarrassed in accepting a mistake.
Please raise. Please raise. Do not, do not try to intimidate me.
Mistakes are human, they happen. But I have not in this
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. આ વિડીયોની ક્લિપ તો આપે જોઈ છે. આખો ઇન્ટરવ્યૂ જો તમારે જોવો હોય તો ધ વાયરના YouTube ચેનલ પર આ આખો ઇન્ટરવ્યૂ પણ આપ જોઈ શકો છો. આ ઇન્ટરવ્યૂની ચર્ચા અમે આજે એટલા માટે કરી રહ્યા છે કે દેશમાં ઘણા સમય બાદ એક એવો ઇન્ટરવ્યૂ થયો છે જેમાં ખૂબ જ કડક સવાલ પૂછવામાં આવ્યા. સામેવાળા વ્યક્તિએ પાણી સુદ્ધા પી લીધું. આ પાણી પીવાનો મુદ્દો અને કરણ થાપર જ્યારે ઇન્ટરવ્યૂ લેતા હોય ત્યારે ભૂતકાળમાં એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્ય પ્રધાન હતા ત્યારે પણ આવા જ કંઈ દ્રશ્યો સર્જાયા હતા. આજે Prashant Kishorને જ્યારે કરણ થાપર સવાલ પૂછી રહ્યા હતા ત્યારે Prashant Kishore પણ અકળાઈ ઉઠ્યા હતા અને તેમને પણ પાણી પી લીધું હતું. કહેવાય છે ને કે પત્રકાર જ્યારે પોતાની પત્રકારિતા કરે તો સામેવાળા વ્યક્તિને પાણી પણ પીવડાવી દે છે. પત્રકારમાં આટલું પાવર કેવી રીતે હોય છે? પત્રકારનો જે પાવર હોય છે તે તેના જનતાનું સમર્થન હોય છે, કેમ કે પત્રકાર જનતામાં ઉઠતા સવાલો સામેવાળા વ્યક્તિને પૂછતા હોય છે. પરંતુ અત્યારના સમયમાં સામે બેઠેલા નેતાઓને સારું લગાડવા માટે જ સવાલો તૈયાર કરવામાં આવે છે. સવાલો પૂછતી વખતે એ ધ્યાન રાખવામાં આવે છે કે સામે બેઠેલા નેતાને કંઈક ખોટું ના લાગી જાય, પત્રકારની નોકરી ના જતી રહે. આ તમામ ચિંતાઓ સાથે જ્યારે પત્રકાર સવાલ પૂછે છે ત્યારે એ ઇન્ટરવ્યૂ નીરસ થઈ જાય છે. હાલ ટીવી ચેનલો પર, સોશિયલ મીડિયા પર ચૂંટણી દરમિયાન તમે ઘણા ઇન્ટરવ્યૂ જોયા હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ ચેનલોને ઇન્ટરવ્યૂ આપ્યા છે, પરંતુ એ ઇન્ટરવ્યૂની ચર્ચા નથી થતી, એમાંથી કોઈ હેડલાઇન નથી નીકળતી. આનું કારણ આ જ છે કે પત્રકારો જે સવાલો પૂછી રહ્યા છે તેમાં કોઈ દમ જ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો તો શું વાંક? પત્રકારો સવાલ નહીં પૂછે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવો કોઈ જવાબ નહીં આપે.
પત્રકારો પર જ સવાલ છે અને આજનો આ વિડીયો આ પત્રકારોને જ સમર્પિત છે કે કરણ થાપર જે ભૂતકાળમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે સવાલ પૂછ્યો હતો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઇન્ટરવ્યૂ છોડીને જતા રહ્યા હતા. આજે Prashant Kishorનો એવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. Prashant Kishorની વાત કરવામાં આવે તો તેઓ રણનીતિકાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બે હજાર ચૌદની ચૂંટણી જીતાડવામાં તેઓ પોતે માને છે કે તેઓ ચાણક્ય હતા. ત્યારબાદ તેઓ બિહારમાં નીતિશને જીત અપાવી ચૂક્યા છે, પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીને જીત અપાવી ચૂક્યા છે, પંજાબમાં અરવિંદ કેજરીવાલને પણ તેઓ સફળતા મેળવી ચૂક્યા છે. પરંતુ Prashant Kishore હાલ જે ચર્ચામાં આવ્યા છે, પાછલા બે દિવસથી આ ચર્ચા બાદ લોકોને Prashant Kishore પર શંકા ગઈ હતી. Prashant Kishore અચાનક જ આવીને એવું બોલી ગયા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની એનડીએ આ વખતે ખૂબ જ સારું પ્રદર્શન કરી રહી છે. જો કે આ લોકસભાની ચૂંટણીની પહેલા જેટલા પણ એક્ઝિટ પોલ આવ્યા હતા, આ તમામ એક્ઝિટ પોલે એનડીએ એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને ત્રણસો સિત્તેરથી લઈને ચારસો સુધીની બેઠકો તો આપી જ દીધી હતી. પરંતુ ત્રીજા તબક્કાની ચૂંટણી બાદ જ્યારે છઠ્ઠા તબક્કાનું મતદાન થયું ત્યારે જે રીતે ઓછું મતદાન થયું છે અને સભાઓમાં જે, જે રેલીઓમાં જે વજન પડવું જોઈએ, જે ઉત્સાહ હોવો જોઈએ એ ઉત્સાહ ના હતો. ત્યારબાદ ઘણા પત્રકારો એવો પણ આકલન કર્યા કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. એનડીએ તો એટલા સુધી દાવો કર્યો છે કે અમે ચારસો પાર લાવીશું, પરંતુ India ગઠબંધને દાવો કર્યો છે કે આ વખતે તો એમની સરકાર બની રહી છે. આટલું બધું બદલાયાની સાથે જ અચાનક જ Prashant Kishore એવું બોલ્યા કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને લાભ થઈ રહ્યો છે અને ત્યારબાદ તમામ ચેનલોએ તેમના ઇન્ટરવ્યૂ પણ કર્યા. કરણ થાપરે પણ આ જ સવાલ Prashant Kishorને પૂછ્યો અને Prashant Kishore જણાવ્યું કે મેં મારું આકલન બતાવી રહ્યો છું. ત્યારે કરણ થાપરે Prashant Kishorને પૂછ્યું કે આના પહેલા જે તમારા આંકલનો હતા, તેલંગાનાને લઈને તમારું આકલન હતું, કર્ણાટકને લઈને તમારું આંકલન હતું, હિમાચલ પ્રદેશને લઈને તમારું આંદોલન હતું, એ જે આકલન હતું એ આકલન ક્યાંક ને ક્યાંક ખોટું પડ્યું છે. ત્યારે Prashant Kishore વિફરી પડ્યા હતા. તેમણે જણાવ્યું કે મેં ક્યાં એવું બોલ્યો છું, આનો વિડીયો બતાવો. હવે સવાલ એ થાય છે કે Prashant Kishore જે તે સમયે ટ્વીટ કર્યું હતું, ટ્વીટના માધ્યમથી અખબારોએ આને રિપોર્ટ બનાવ્યો હતો, અખબારમાં વેબસાઇટમાં આ ખબર છપાઈ હતી. આજે Prashant Kishore એનો વિડીયો માંગી રહ્યા છે, વિડીયોમાં તેઓ બોલ્યા જ નથી તો વિડીયો આવશે ક્યાંથી? આ તો તેમણે ટ્વીટ કર્યું હતું. આટલું બધું હોવા છતાં પણ Prashant Kishore ઉપરથી કરણ થાપર પર જ અકળાઈ ગયા. પરંતુ કરણ થાપર પણ ખૂબ જ વરિષ્ઠ પત્રકાર છે, તેમને પણ એનો કાઉન્ટર સારી રીતે કર્યો અને આ તમામ જે ઇન્ટરવ્યૂના સમય દરમિયાન બંને વચ્ચે ખૂબ જ રકઝક પણ થઈ. આપ પણ જુઓ આ ફરીથી ક્લિપ કે કેવી રીતે કરણ થાપર સવાલ પૂછી રહ્યા છે, Prashant Kishor તેનો કેવી રીતે જવાબ આપી રહ્યા છે અને વચ્ચે પાણી પણ પી રહ્યા છે.
Forgive me, I am always man enough to tell.
No, no, don't, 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 don't do this.
Let me finish now. Let me finish without your raising your voice.
Don't, no, no, don't do this.
Let me finish without your interrupting me.
Don't do this, Karan.
Let me finish without your interrupting me.
You are not going to, you are not going to intimidate me. You are not going to intimidate me.
I am always man enough to accept my mistake.
You,
twenty twenty-two, you are quoted as having said Congress will be routed in Himachal.
okay.
In September twenty twenty-three, you are quoted as having said B R S would win Telangana, and it did not.
Keep saying. Keep.
I'm not raising it.
Please raise. Please raise.
And I, let me add on, I have never, I am never embarrassed in accepting a mistake.
Please raise. Please raise.
Mistakes are human, they happen.
Do not, do not try to intimidate me.
But I have not in this